આજના સમયમાં નોકરિયાત યુવાનોમાં માનસિક તણાવ હોવાની સામાન્ય વાત છે, પરંતુ તમે જાણીને ચોંકી જશો કે નોકરિયાત લોકોમાં કેન્સરનું જોખમ પણ રહેલું છે. નવી દિલ્હીમાં આવેલી ભારતીય તબીબી સંશોધન પરિષદ એટલે કે આઈસીએમઆરના અભ્યાસમાં પંચોતેર ટકા કર્મચારીઓમાં મેટાબોલિક સિન્ડ્રોમનો હોવાનો ખુલાસો થયો છે. મેટાબોલિક સિન્ડ્રોમ એટલે શું? મેટાબોલિક સિન્ડ્રોમ રોગ નહીં પણ એક સ્થિતિ છે, જેમાં હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સ્થૂળતા એટલે કે વજનનો વધારો અને અનિયંત્રિત કોલેસ્ટ્રોલ સહિતની સમસ્યાનો સમાવેશ થાય છે. આ લક્ષણો પિસ્તાલીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોમાં વધુ જોવા મળે છે, પરંતુ જ્યારે તેઓ આ લક્ષણો સાથે પાસઠ વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યાં સુધીમાં કેન્સરનું જોખમ વધી જાય છે. શરીરમાં રોગ હોવાને કારણે મેટાબોલિક સિન્ડ્રોમની સ્થિતિ ઉદ્ભવે છે. હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સ્થૂળતા અને અનિયંત્રિત કોલેસ્ટ્રોલના સંયુક્ત સ્વરૂપને મેટાબોલિક સિન્ડ્રોમ કહેવામાં આવે છે. હૃદયની બીમારીઓ ઉપરાંત કેન્સર અને સ્ટ્રોક જેવા રોગોનું જોખમ પણ દર્શાવે છે. આઈસીએમઆર હેઠળની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશને ત્રણ મોટી IT કંપનીમાં કામ કરતા યુવાનો પર અભ્યાસ હાથ ધર્યો હતો, જેમાં તમામની ઉંમર ત્રીસથી ઓછી હતી. તપાસમાં દર બેમાંથી એક વ્યક્તિ વધુ વજન ધરાવતો અને મેદસ્વી હોવાનો ખુલાસો થયો છે. દસમાંથી છ કર્મચારીઓમાં એચડીએલ એટલે કે કોલેસ્ટ્રોલનું સ્તર વધુ છે, જેના કારણે ભવિષ્યમાં હાર્ટ સંબંધિત બીમારીઓ વધવાની સંભાવના છે. અભ્યાસમાં પિસ્તાલીસ પોઈન્ટ બે ટકા કર્મચારીઓ વધુ વજનના, સોળ પોઈન્ટ પંચ્યાસી ટકા મેદસ્વીગ્રસ્ત, ત્રણ પોઈન્ટ નેવ્યાસી ટકા ડાયાબિટીસથી પીડિત અને ચોસઠ પોઈન્ટ ત્રાણું ટકામાં કોલેસ્ટ્રોલનું સ્તર વધુ હોવાનો ખુલાસો થયો છે. કેન્સરનું જોખમ કેમ વધી રહ્યું છે? અભ્યાસ મુજબ સૌથી વધુ નોકરિયાત યુવાનો IT અને બિઝનેસ પ્રોસેસિંગ આઉટસોર્સિંગ જેવા સેક્ટરમાં કામ કરે છે, પરંતુ અહીં કાર્યસ્થળો એટલે કે જ્યાં કામ કરે છે ત્યાં ભોજન અને વાતાવરણ તેમની સ્થૂળતા અને બિનઆરોગ્યપ્રદ વાતાવરણ આપી રહ્યું છે. મેડિકલ જર્નલ એમડીસીપીઆઈ દ્વારા પ્રકાશિત વ્યવસાયિક સ્વાસ્થ્ય પર રોગો અને પોષક વિકૃતિની અસરમાં આ અભ્યાસને સામેલ કરાયો છે. એટલે કે પંચોતેર ટકા નોકરિયાત યુવાનો સામે કેન્સરનું જોખમ રહેલું છે, જેમાં મેટાબોલિકના લક્ષણો દેખાયા છે, જેમાં આઈસીએમઆરના અભ્યાસનો દાવો કરાયો છે. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.